આજથી લગભગ 7000 વર્ષ પહેલાં મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો. એવું કહેવાય છે કે ગીતામાં જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છે. આજે પણ ગીતામાં શ્રી કૃષ્ણના શબ્દો આપણને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. તેથી કોઈ પણ સમસ્યાનો ઉકેલ શોધવા અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે ગીતામાંથી કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. શ્રીમદ્ ભગવદ ગીતા ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ બધા ધર્મો માટે છે. પૃથ્વી પરના દરેક વ્યક્તિએ તેને વાંચવું અને સમજવું જોઈએ, જેથી તેઓ તેમના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. શ્રીમદ્ ભગવદ ગીતા એકમાત્ર શાસ્ત્ર છે જે મનુષ્યોને જીવન જીવવાનો યોગ્ય માર્ગ જણાવે છે. ગીતા જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમના પાઠ શીખવે છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન માનવ જીવન અને મૃત્યુ પછીના જીવન બંને માટે અત્યંત ઉપયોગી છે. ગીતા જીવનનું સંપૂર્ણ દર્શન છે અને જે વ્યક્તિ તેનું પાલન કરે છે તે શ્રેષ્ઠ છે. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે તે ઘરમાં જાય છે જ્યાં દરરોજ ગીતા વાંચવામાં આવે છે. ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે, જે વાંચવા દરેક માટે થોડું મુશ્કેલ છે. તેથી આજના ખૂબ જ ખાસ વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના 251 વિચારોની ચર્ચા કરીશું અને તમને ગીતાનો સાચો અર્થ સમજવામાં મદદ કરશે. તો તમે જ્યારે પણ તમારી પાસે સમય હોય ત્યારે આ વિચારો સાંભળવા જોઈએ. તો ચાલો ભગવદ્ ગીતાના 251 મહત્વપૂર્ણ વિચારોની વાત કરીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેમ પ્રકાશની જ્યોત અંધકારમાં ચમકે છે, તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી વ્યક્તિએ હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. આત્મા અમર છે. શસ્ત્રો આત્માને કાપી શકતા નથી. ન તો અગ્નિ તેને બાળી શકે છે, પાણી તેને ભીનું કરી શકતું નથી, તો હવા તેને સૂકવી શકતી નથી. મૃત્યુ એક અનિવાર્ય સત્ય છે જે ક્યારેય બદલી શકાતું નથી. જ્યારથી આ દુનિયા બની છે ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલ્યું જ આવે છે. જેમ મનુષ્ય જૂના કપડાનો ત્યાગ કરે છે અને નવા પહેરે છે, તેવી જ રીતે આત્મા જૂના અને નકામા શરીરનો ત્યાગ કરે છે અને નવું શરીર ધારણ કરે છે. આ કુદરતનો નિયમ છે. આ સત્ય સ્વીકારીને વ્યક્તિએ ભય વગર વર્તમાનમાં જીવવું જોઈએ. જ્ઞાની લોકો ન તો મૃતકોનો શોક કરે છે કે ન તો જેઓ હજુ જીવિત છે તેનો, કારણ કે તેઓ જાણે છે કે જે મૃત્યુ પામ્યો છે તે ફરીથી જન્મશે અને જે જીવિત છે તે ચોક્કસ એક દિવસ મૃત્યુ પામશે. મનુષ્ય માટે તેના કાર્યો સૌથી મોટો ધર્મ છે. ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જન્મે છે અને તે કર્મ કર્યા વિના કોઈ મૃત્યુ પામી શકતું નથી. વ્યક્તિએ હંમેશા સારા કાર્યો કરવા જોઈએ, કારણ કે કર્મ એ દરેક વ્યક્તિને ગમે ત્યારે ભોગવવા જ પડે છે.
જે કંઈ થયું તે સારા માટે હતું. જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે જ છે અને જે કંઈ પણ થશે તે સારા માટે જ થશે. ભૂતકાળનો અફસોસ ન કરો, ભવિષ્યની ચિંતા ન કરો. વર્તમાન હજુ પણ પ્રકટ થઈ રહ્યો છે. તમે એવું શું ગુમાવ્યું છે જેના માટે તમે રડી રહ્યા છો? તમે એવું શું લાવ્યા છો જે તમે ગુમાવ્યું છે? અને તમે એવું શું બનાવ્યું છે જે ગયું? તમે કંઈ જ લાવ્યા નથી અને તમે ખાલી હાથે જ જશો. જે આજે તમારું છે તે ગઈકાલે બીજા કોઈનું હતું અને તમે તેને તમારું માનીને સંતુષ્ટ હતા, પરંતુ આ જ સુખ તમારા દુઃખનું કારણ છે. પરિવર્તન એ દુનિયાનો નિયમ છે. જેને તમે મૃત્યુ માનો છો તે જીવન છે. એક ક્ષણમાં તમે કરોડોના માલિક બનો છો, બીજી ક્ષણે તમે ગરીબ બની જાઓ છો. તમારા મનમાંથી મારું, તમારું, નાનું, મોટું, બીજાના ખ્યાલો ભૂંસી નાખો. પછી બધું તમારું છે. તમે બધાના છો. આ શરીર ન તો તમારું છે, ન તો તમે શરીરના છો. આ શરીર અગ્નિ, પાણી, હવા, પૃથ્વી અને આકાશથી બનેલું છે. તમે તેમાં ભળી જશો, પણ આત્મા સ્થિર છે. પછી તમે વિચારશો કે હું કોણ છું? તમે શું છો તે ભગવાન પર છોડી દો. તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે કે તેમના સમર્થનને ઓળખો. તેઓ ભય, ચિંતા અને દુઃખથી મુક્ત થાય છે. ભગવાન કૃષ્ણ કહે છે, હું દરેક વસ્તુનો આરંભ છું. હું શરૂઆત પહેલાં અસ્તિત્વમાં હતો અને બધું સમાપ્ત થયા પછી પણ હું અસ્તિત્વમાં જ રહીશ. બધું મારામાં છે અને હું દરેક વસ્તુમાં છું. મેં આ પૃથ્વી, ચંદ્ર, સૂર્ય, માટી, હવા, પાણી બધું જ બનાવ્યું છે. મેં ભગવાન, રાક્ષસ, રક્ષક અને માણસનું સર્જન કર્યું છે. હું બ્રહ્મા છું, હું વિષ્ણુ છું અને હું જ મહેશ છું. હું પૃથ્વીની મીઠી સુગંધ છું. હું અગ્નિની ગરમી છું. બધા જીવોનું જીવન છું અને હું પોતે સંતોનો આત્મા છું. હું દરેક વસ્તુનું પાલન પોષણ કરું છું અને દરેક વસ્તુનો નાશ કરું છું. હું બધા જીવોને જાણું છું, પણ મને કોઈ જાણતું નથી. જ્યારે પણ આ પૃથ્વી પર પાપ, અહંકાર અને અધર્મ વધશે ત્યારે હું ચોક્કસ તેમનો નાશ કરવા અને સંપૂર્ણ ધર્મ સ્થાપિત કરવા માટે અવતાર લઈશ. ક્રોધ એ માણસને નરકમાં લઈ જતો દરવાજો છે. ક્રોધ વ્યક્તિના મનને અશાંત બનાવે છે. ક્રોધમાં વ્યક્તિ ઘણીવાર પોતાને નુકસાન પહોંચાડે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ ક્રોધથી દૂર રહેવું જોઈએ. ગમે એટલો ગુસ્સો આવે, શાંત રહેવાનો પ્રયાસ કરો. પોતાના મનને કાબૂમાં રાખવું મહત્વપૂર્ણ છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મનને કાબૂમાં રાખ્યું છે તે બિનજરૂરી ચિંતા અને ઈચ્છાઓથી મુક્ત રહે છે. એ વ્યક્તિ સરળતાથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરી શકે છે. જો તમે તમારા મનને કાબૂમાં નહીં રાખો તો તમારો સૌથી મોટો દુશ્મન બની જશે. જે વ્યક્તિ સતત શંકા કરે છે તેને ક્યારેય શાંતિ મળતી નથી. તેથી શંકા કરવાનું ટાળવું જોઈએ, કારણ કે વધુ પડતી શંકા મનની શાંતિમાં ખલેલ પહોંચાડે છે અને મૂંઝવણમાં મુકાઈ સંબંધોનો નાશ કરે છે.
શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે પ્રકૃતિની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી વ્યક્તિનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, તે કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે? તમે આનાથી જેટલું દૂર રહેશો તેટલા ખુશ થશો. ફક્ત બે જ લોકો જાણે છે કે આપણે જીવનમાં કેટલા સાચા છીએ અને કેટલા ખોટા. એક તો ભગવાન અને એક આપણો અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ પાસે જ્ઞાન અને ભગવાનમાં સાચી શ્રદ્ધાનો અભાવ છે તે ક્યારેય જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. આસક્તિ એ વિનાશનું કારણ છે. વ્યક્તિના દુઃખનું મૂળ કારણ છે, વ્યક્તિ જેટલી વધુ આસક્તિ ધરાવશે તેટલું વધુ દુઃખ સહન કરશે. પસ્તાવો ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યનું નિર્માણ કરી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ માણો અને જીવનનું સાચું સુખ છે. ભગવાન કૃષ્ણ કહે છે, જેઓ તમને ટેકો આપે છે તેમની સાથે રહો, જે તમને દગો આપે છે તેમને છોડી દો. તમારે ક્યારેય એવી જગ્યાએ ન જવું જોઈએ જ્યાં તમારું સન્માન ન હોય, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ ગણશે. જ્યાં વરસાદ ન પડે, પાક નિષ્ફળ જાય અને જ્યાં કોઈ મૂલ્ય ન હોય ત્યાં બધું ખોટું થાય છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, તેઓ ખરેખર તેમને તેમના જીવનના નજીકના મિત્રોમાં નથી ગણતા. થોડું આત્મસન્માન રાખવું મહત્વપૂર્ણ છે, નહીં તો લોકો તમને દબાવવાનો પ્રયાસ કરશે, ભલે તમારી પાસે સત્તા હોય. જ્યાં સુધી તમે તમારી જાતથી હાર ન માનો ત્યાં સુધી દુનિયાની કોઈ પણ શક્તિ તમને હરાવી શકશે નહીં. તમે નબળા નથી, તે નબળો તમારો સમય છે અને સમય દરેક માટે બદલાય છે. ફક્ત તમારું કામ કરતા રહો. જેણે ક્યારેય સંકટનો સામનો કર્યો નથી તેને ક્યારેય પોતાની શક્તિનો અહેસાસ થશે નહીં. જે લોકો બીજાની સમસ્યા સમજે છે અને જે દયાળુ છે તેનું હૃદય સારું છે. તેમને ફરીથી જન્મ લેવાની જરૂર નથી. ભગવાન તેમને પોતાની સાથે રાખે છે. કોઈને કંઈક આપીને અભિમાન ન કરો. કોણ જાણે કે તમે તે આપી રહ્યા છો કે પાછલા જન્મનું ઋણ ચૂકવી રહ્યા છો. એક ઘમંડી વ્યક્તિ ત્રણેય ગુમાવે છે: વંશ, સંપત્તિ અને પ્રતિષ્ઠા. જો તમે માનતા નથી તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. જો તમે કોઈ પર વિશ્વાસ કરવા માંગતા હો તો તેમના કાર્યો પર ધ્યાન આપો, તેમના શબ્દો પર નહીં. ક્રોધ સમયે થોડું રોકાય અને ભૂલ સમયે થોડું ઝૂકી તો જીવન સરળ બને છે. ભગવાન કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ મને જાણે છે તે જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે છે અને તેના પર કાર્ય કરે છે તે જોશે કે તેના બધા દુષ્કર્મોના પરિણામો અદૃશ્ય થઈ જશે. જે તેના માટે નક્કી કરે છે કે તે તેની પાસે દોડીને આવશે અને જે તેના માટે નક્કી નથી કરીને આવ્યા તે પણ ભાગી જશે. જેમ પવનના ફુવારા હોડીને તોડી શકે છે, તેમ માનવ ઈચ્છાઓ પણ બુદ્ધિને તોડી શકે છે.
જે વ્યક્તિ આનંદ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મને પ્રિય છે. જ્યારે કોઈ જ્ઞાની વ્યક્તિ સંબંધો જાળવવાનું બંધ કરે છે, ત્યારે સમજવું જોઈએ કે તેના આત્મસન્માનને ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે, જ્યારે અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. તમારા કાર્યો તમારી ઓળખ છે, નહીં તો એક જ નામના હજારો લોકો છે. સારા કાર્યો હોવા છતાં લોકો ફક્ત તમારા ખરાબ ગુણોને યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. શક્ય તેટલું ચૂપ રહેવું વધુ સારું છે, કારણ કે જીભ જ વ્યક્તિને સૌથી વધુ પાપ કરાવે છે. કોઈને દગો આપવો એક દેવું છે જે તમે એક દિવસ બીજાના હાથે ચોક્કસ ચૂકવશો. સમય સાથે જેનો સ્વભાવ બદલાય છે તેના પર ક્યારેય વિશ્વાસ ન કરો. જીવનમાં ક્યારેય તમે તમારી સરખામણી કોઈની સાથે ન કરો. તમે જેવા છો તેવા શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે તમને બીજું જીવન નથી મળતું. જે થવાનું છે તે થાય જ છે અને જે થવાનું નથી તે ક્યારેય થતું નથી. જેમના મનમાં આ નિશ્ચિતતા હોય તેઓ ક્યારેય ચિંતાથી પરેશાન થતા નથી. સારા ઈરાદાથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી અને તેમને તેનું ફળ ચોક્કસપણે મળશે. જીવનની સૌથી મોટી ભૂલ એ છે કે જેમાંથી આપણે શીખવામાં નિષ્ફળ જઈએ છીએ. આજે તમે જે કંઈ કરો છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમારા કાર્યોનું પરિણામ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ ભક્તિભાવથી મારી પૂજા કરે છે તેને હું બધું આપું છું જે તેની પાસે નથી અને હું તેની પાસે જે છે તેનું પણ રક્ષણ કરું છું. જો તમે કોઈનું ભલું ન કરી શકો તો નુકસાન પણ ન કરો, કારણ કે દુનિયા નબળી છે, પરંતુ દુનિયાનો સર્જક નહીં. વ્યક્તિ ગમે તે સ્વરૂપમાં ભગવાનને યાદ કરે છે અને ભગવાન પણ તેને તે સ્વરૂપમાં દેખાય જ છે. સત્ય ક્યારે એવું નથી કહેતું કે હું સત્ય છું, પણ અસત્ય હંમેશા કહે છે કે ફક્ત હું જ સત્ય છું. શ્રી કૃષ્ણ કહે છે કે સૌથી નીચામાં નીચા લોકો જે ખરાબ કાર્યો કરે છે, જે આસુરી વૃત્તિમાં આસક્ત છે, તેમને જેમની બુદ્ધિ માયા દ્વારા છીનવાઈ ગઈ છે, તેઓ ફક્ત મારી પૂજા કરે છે અથવા મને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. ગીતામાં કહેવાયું છે કે કોઈ પણ કર્મથી બચી શકાતું નથી. કર્મોના પરિણામો ભોગવવા જ પડે છે. સાચું કર્મ એ નથી જેના પરિણામો હંમેશા સાચા હોય. સાચું કર્મ એ છે જેનો હેતુ ક્યારેય ખોટો નથી હોતો. મનુષ્ય સતત પોતાના ભાગ્યને શાપ આપે છે, ભલે તેઓ જાણે છે કે તેમના કાર્યો જે તેમના પોતાના હાથમાં છે તે ભાગ્ય કરતાં પણ મોટા છે અને તે જે પ્રાપ્ત કરી શકે છે તે શાંતિથી કરી શકે છે.
પરંતુ તે શબ્દોથી કરી શકતો નથી. કોઈને પણ સમય પહેલાં અથવા તેમના ભાગ્યની બહાર કંઈ જ મળતું નથી, પરંતુ વ્યક્તિએ હંમેશા તેને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ રહેવું. ઇતિહાસ કહે છે કે ગઈકાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે કે કાલે સુખ હશે, પરંતુ ધર્મ કહે છે કે જો મન શુદ્ધ હોય અને હૃદય સારું હોય તો દરરોજ સુખ રહેશે. માફ કરવાનું અને શાંત રહેવાનું શીખો. આ તમને એવી શક્તિ આપશે કે પર્વતો પણ રસ્તો બતાવશે. જ્યારે તમે અતિ આનંદિત હોવ ત્યારે નિર્ણય ન લો, કારણ કે બંને સ્થિતિઓ તમને યોગ્ય નિર્ણયો લેતા અટકાવે છે. જેઓ આધ્યાત્મિક જાગૃતિના શિખર પર પહોંચ્યા છે તેમનો માર્ગ નિસ્વાર્થ ક્રિયા છે. જેઓ ભગવાન સાથે જોડાયેલા છે તેમનો માર્ગ સ્થિરતા છે અને માનવ કલ્યાણ એ ભગવદ્ ગીતાનો મુખ્ય ઉદ્દેશ છે. તેથી તેમના કર્તવ્યોનું પાલન કરતી વખતે વ્યક્તિએ માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જે લોકો મારા દિવ્ય જન્મ અને કાર્યોને ખરેખર સમજે છે તેઓ શરીર છોડીને મારા પરમધામને પ્રાપ્ત કર્યા પછી પૂર્ણ પુનર્જન્મ લેતા નથી. જે વ્યક્તિ બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને હું અને મારી એવી ઝંખનાઓ કરે છે તે લાગણીઓથી મુક્ત થાય છે અને અપાર શાંતિ પ્રાપ્ત કરે છે. ભગવાને આપણને જે કંઈ આપ્યું છે તે આપણા માટે પૂરતું છે અને આ એક અટલ સત્ય છે. ભગવાનની પ્રાર્થના કરવાથી વ્યક્તિના સંજોગો બદલાય કે ન બદલાય, પરંતુ તે ચોક્કસપણે વ્યક્તિના ચારિત્ર્યમાં પરિવર્તન લાવે છે. મૌનથી મોટો કોઈ જવાબ નથી અને ક્ષમાથી મોટી કોઈ સજા નથી. જે વ્યક્તિ પાસે ધીરજની શક્તિ છે તેની શક્તિ અજોડ છે. આપણી બિનજરૂરી ચિંતા અને ભ્રમ એક એવો રોગ છે જે આપણી આંતરિક શક્તિને ખતમ કરી નાખે છે. વ્યક્તિએ જીવનના પડકારોથી ભાગવું જોઈએ નહીં કે ભાગ્યથી. શ્રી કૃષ્ણ કહે છે, હું જ હૂંફ આપનાર છું, હું વરસાદ લાવું છું અને હું જ તેને રોકું છું. હું અમર અને મૃત્યુ બંને છું. મારા માટે કોઈ ગણિત કે પ્રેમ નથી, પણ જે લોકો સાચી ભક્તિથી મારી પૂજા કરે છે તેઓ મારી સાથે છે અને હું તેમની સાથે છું. બધા ધર્મોનો ત્યાગ કરીને મારી પાસે આશ્રય માટે આવો, હું તમને બધા પાપોથી મુક્ત કરીશ. શોક ન કરો, ધર્મ, પ્રેમ અને સેવા જાળવી રાખો. શ્રી કૃષ્ણ કહે છે કે આ દુનિયામાં આપણે ગમે તે પરિસ્થિતિઓનો સામનો કરીએ, એક કામ કરો, તમારું જીવન ભગવાનને સમર્પિત કરો, કારણ કે તે એક ક્ષણમાં તમને જીવનભરમાં જે કરી શકો છો તેના કરતાં વધુ કરી આપશે. શસ્ત્રો ફક્ત શરીરને નુકસાન પહોંચાડે છે, પરંતુ શબ્દો આત્માને નુકસાન પહોંચાડે છે. તેથી ક્યારેય કોઈને એવું ન કહો કે જે તમે પોતે સહન કરી શકતા નથી. માતા અને પિતા આ દુનિયામાં એકમાત્ર એવા લોકો છે જે ઈચ્છે છે કે તેમના બાળકો આપણા કરતાં વધુ સફળ થાય. સમય માણસ દ્વારા બનાવેલા માર્ગ પર ચાલતો નથી, માણસે સમય દ્વારા બતાવેલા માર્ગ પર ચાલવું જોઈએ. આને ભાગ્ય કહેવામાં આવે છે. જ્યારે આપણે પોતાને બદલે સંજોગો બદલવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે જીવન મુશ્કેલ બની જાય છે.
દુનિયાના ટેકાથી મળતો આનંદ ઘણીવાર દુઃખથી રંગાયેલો હોય છે. જોકે દુનિયાથી અલગ રહેવાથી અખંડ આનંદ મળે છે. જીવનમાં એટલો સંઘર્ષ કરવો જોઈએ કે પોતાના બાળકોનો આત્મવિશ્વાસ વધારવા બીજાનું ઉદાહરણ ન આપવું પડે. જીવનમાં અડધા દુઃખ અપેક્ષાઓ વધારે હોવાથી જન્મે છે. આ અપેક્ષા છોડી દેવાનો પ્રયાસ કરો. જીવનમાં ફક્ત ખુશી જ છે. જ્યારે લોકો તમારા વિશે ખરાબ બોલે છે ત્યારે ગુસ્સે ન થાઓ, કારણ કે તેઓ તમને મહત્ત્વ આપવાનો બીજો કોઈ રસ્તો જાણતા નથી. મિત્રો, જીવનના આ યુદ્ધમાં વ્યક્તિએ પોતે કૃષ્ણ, પોતે અર્જુન બનવું જ પડશે. દરરોજ જીવનનું મહાભારત લડવું જ પડશે. મિત્રો, જે આપણે ન બોલીએ તો પણ સાંભળે છે તેને ભગવાન કહેવાય અને જે આપણે ન બોલીએ તો પણ સાંભળે છે તેને શ્રદ્ધા કહેવાય. દરેક સાથે એવી રીતે વર્તવું કે કોઈ પણ તમારા વિશે ખરાબ બોલે તો પણ તમને કંઈ જ ફરક પડતો નથી. સંબંધ આપણને એવા આત્મા સાથે જોડે છે જેમનો ભૂતકાળના જન્મોથી આપણી સાથે કોઈક સંબંધ છે. નહીં તો આ ભીડભાડવાળી દુનિયામાં કોણ જાણે કોને મળીએ. શ્રી કૃષ્ણ કહે છે, સર્જક હોવા છતાં હું ભાગ્યના નિયમો બદલી શક્યો નથી. મેં રાધાને ઈચ્છ્યો અને મીરાએ મને ઈચ્છ્યો, પણ હું રૂકમણીનો બની ગયો. જે વ્યક્તિ પુરસ્કારની ઈચ્છા વિના પોતાનું કાર્ય કરે છે તે જ તેનું જીવન સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે જ્યારે સત્તા, ચારિત્ર અને આદરની વાત આવે છે. દરેકની સેવા કરો, પરંતુ કોઈની પાસે કંઈ અપેક્ષા નહીં રાખો, કારણ કે ફક્ત ભગવાન જ સેવાનો બદલો આપી શકે છે, માનવો નહીં. માનવીઓ પોતાના વર્તન દ્વારા પોતાના રહસ્યો પ્રકટ કરે છે. ભૂલો કરવી સ્વાભાવિક છે, ભૂલો સ્વીકારવી સંસ્કૃતિ છે અને તેમને સુધારવી એ પ્રગતિ છે. માનવીઓ ઘરો, સંબંધો અને મિત્રો બદલે છે, પરંતુ તેમ છતાં દુઃખી રહે છે, કારણ કે તેઓ પોતાને બદલતા નથી. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો આજે સજા થઈ રહી છે તો કોઈને કોઈ સમયે કોઈ ભૂલ થઈ જ હશે. દુઃખ વ્યક્તિને મુશ્કેલીમાં મૂકવા માટે નથી, પરંતુ તેમની ક્ષમતા અને આત્મવિશ્વાસની કસોટી કરવા માટે છે. જો તમે કોઈ સમસ્યા હલ કરી શકો છો તો ચિંતા શા માટે કરો છો? અને જો કોઈ ઉકેલ ન મળે તો પણ ચિંતા કરવી અર્થહીન છે. શાંત મન ધરાવનાર વ્યક્તિ, જે વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે, તે જ સત્ય પ્રાપ્ત કરે છે અને દુઃખથી મુક્ત રહે છે. જે કંઈ થયું તે સારા માટે હતું, જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે છે અને જે કંઈ થશે તે પણ સારા માટે જ થશે. એક સમજદાર વ્યક્તિ પોતાની ખામીને દૂર કરે છે, જે રીતે સોના ચાંદીમાંથી અશુદ્ધિને કાળજીપૂર્વક દૂર કરાય છે.
શ્રી કૃષ્ણ કહે છે, આ દુનિયામાં તમે એક ક્ષણમાં કરોડપતિ બની શકો છો અને બીજી ક્ષણે ગરીબ પણ બની શકો છો. તેથી ક્યારેય તમારી જાતને ઘમંડી બનવા દો નહીં. ફક્ત સમય પર આધાર રાખશો નહીં, કારણ કે ભાગ્યશાળી લોકો પણ ખાલી હાથે રહી શકે છે. ભગવાને તમને નવી શરૂઆત કરવાની તક આપી છે, તો જૂની ભૂલોનું પુનરાવર્તન ન કરો. પહેલાં જે સૌથી મુશ્કેલ હોય તે કરો. જીવનમાં જે કંઈ પણ થાય છે તે કોઈ કારણસર થાય છે, તમને શીખવે છે. તેથી તમારી અપેક્ષા ફક્ત તમારી પાસે રાખો. રસ્તાઓ ક્યારેય સમાપ્ત થતા નથી, લોકો ફક્ત હિંમત ગુમાવે છે. જો તમારે તરવાનું શીખવું હોય તો તમારે પાણીમાં ઉતરવું પડશે. કિનારે બેસીને કોઈ મરજીવો નથી બનતું. જો થોડી આળસ અને આરામ છોડી દેવાથી મોટી ખુશી મળી શકે છે. શ્રદ્ધા તમને જીવનની સફરમાં પોષણ આપે છે. સારા કાર્યો ઘર જેવા છે, જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સતર્કતા તમારું રક્ષણ કરે છે. ભય દુશ્મનોથી નહીં પણ તમારી આસપાસના લોકોથી આવે છે, કારણ કે હોડી બહારના પાણીને કારણે નહીં પરંતુ અંદરના છિદ્રને કારણે ડૂબી જાય છે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી શ્રેષ્ઠ સંબંધ છે. ચિંતા અને અંતિમ સંસ્કારની ચિતા વચ્ચે ફક્ત એક જ બિંદુનો તફાવત છે, પરંતુ અંતિમ સંસ્કારની ચિતા નિર્જીવને બાળી નાખે છે, જ્યારે ચિંતા જીવંતને બાળી નાખે છે. તમારી પાસે જે કંઈ છે તે અતિશયોક્તિ કે ઓછું ન કરો કે બીજાની ઈર્ષ્યા ન કરો. જેઓ બીજાની ઈર્ષ્યા કરે છે તેમના મનને શાંતિ મળતી નથી. દુનિયાએ હંમેશા પ્રશંસા કરવાનો અને દોષ શોધવાનો માર્ગ શોધી કાઢ્યો છે. આવું જ રહ્યું છે અને આવું જ રહેશે. જે વ્યક્તિ ખરેખર પોતાને પ્રેમ કરે છે તે ક્યારેય બીજા વ્યક્તિને નુકસાન પહોંચાડશે નહીં. જે લોકો ખલેલ પહોંચાડનારા વિચારોથી મુક્ત છે તેમને ચોક્કસપણે શાંતિ મળે છે. જે લોકો મોટી વાતો કરે છે તેઓ ફક્ત શબ્દોમાં જ રહે છે અને જેઓ હળવાશથી સ્મિત કરે છે તેઓ ઘણું પ્રાપ્ત કરે છે. જે પાણીમાં સ્નાન કરે છે તે ફક્ત પોતાના કપડાં બદલી શકે છે, પરંતુ જે પરસેવામાં સ્નાન કરે છે તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન ફક્ત સંબંધોથી જ શણગારાયેલું છે. મનમાં જે હોય તે સ્પષ્ટપણે કહેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો લેવામાં આવે છે અને જૂઠું બોલવાથી અંતર સર્જાય છે. સવારની ઊંઘ વ્યક્તિના ઈરાદાને નબળી પાડે છે. જે લોકો પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરે છે તેઓ ક્યારેય લાંબા સમય સુધી સૂતા નથી. વ્યક્તિ જીવનમાં એટલું જ મોટું કરી શકે છે જેટલું તે વિચારી શકે છે. જો તમે ખરેખર તમારા જીવનમાં કંઈક પ્રાપ્ત કરવા માંગતા હો તો તમારો દ્રષ્ટિકોણ બદલો.
તમારા ઈરાદા બદલો, કારણ કે જો હમણાં નહીં તો ક્યારેય નહીં. દરેકને તમારા હૃદયમાં એટલી જગ્યા આપો જેટલી તેઓ લાયક છે, નહીં તો તમે કાં તો પોતે રડશો અથવા તેઓ તમને રડાવશે. સફળ થવા માટે તમારે તમારી મહેનતમાં વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે જુગારમાં નસીબની કસોટી થાય છે. કોઈ મને હરાવીને મારો જીવ લે તે મને ઠીક છે, પરંતુ કોઈ મને દગો આપી અને તેને હું બીજી તક નહીં આપું. જો તમે જીવનમાં લોકપ્રિય બનવા માંગતા હોય તો તમારે તમે શબ્દોનો સૌથી વધુ ઉપયોગ કરવો જોઈએ, પછી આપણે અને ઓછામાં ઓછું હું શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. જો તમે પ્રયાસ કરશો અને કંઈ પ્રાપ્ત ન કરો તો તે તમારી ભૂલ નથી, પરંતુ જો તમે બિલકુલ પ્રયાસ ન કરો અને હારી જાઓ તો તે સંપૂર્ણપણે તમારી ભૂલ છે. ચિંતા કરવામાં તમારી શક્તિનો બગાડ કરવાને બદલે ઉકેલો શોધવા માટે તેનો ઉપયોગ કરો. ખરાબ જોવું અને સાંભળવું એ ખરાબની શરૂઆત છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. કર્મનું ગણિત સરળ અને સીધું છે. સારું કરો અને સારું લણો, ખરાબ કરો અને ખરાબ લણો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જે દુઃખનું કારણ બને છે તે ક્યારેય ખુશ થઈ શકતો નથી. અને કહે છે, હે માનવ, જો તું બધા દુઃખોથી મુક્તિ મેળવવા માંગતો હોય તો મારી પૂજા કર. જે મારી પૂજા કરતો નથી તેને ક્યારેય આ જીવનમાં કે પછીના જીવનમાં શાંતિ મળી શકતી નથી. હંમેશા ધ્યાનમાં રાખો કે કોઈ તમારા કરતાં પણ ખરાબ પરિસ્થિતિમાં છે અને તે પણ સંઘર્ષ કરી રહ્યા છે. ક્યારેય જે કંઈ થાય છે તેને થવા દો, કારણ કે ભગવાને આપણા માટે આપણે કલ્પના કરી શકીએ તેના કરતાં પણ વધુ સારી યોજના બનાવી છે. યાદ રાખો, આ સમય પણ પસાર થશે. ખરાબ સમય પછી સારો સમય આવશે, કારણ કે સવાર પહેલાં રાત સૌથી અંધારી હોય છે. જીવન ક્યારેય કોઈને મફતમાં કંઈ શીખવતું નથી. જ્યારે કોઈ કહે છે જીવને મને ઘણું બધું શીખવ્યું છે, ત્યારે મારો વિશ્વાસ કરો, તેમણે તે માટે ખૂબ જ મોટી કિંમત ચૂકવી હશે. જે દિવસે તમે તમારી પોતાની કિંમત સમજશો તે દિવસે બીજાની પ્રશંસા કે ટીકા તમારા માટે કોઈ જ મહત્ત્વની રહેશે નહીં. તો મિત્રો, આ હતા ગીતાના 251 વિચારો. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો એને જરૂરથી લાઇક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના તમને નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you for watching.